ભાવેશ ઠક્કર વિશ્વ હિન્દુ પરિષદ સૌરાષ્ટ્ર પ્રાંત સહમંત્રી આજે સૌરાષ્ટ્ર પ્રાંત દ્વારા એક પત્રકાર પરિષદ કરી અને આપણું પાડોશી રાષ્ટ્ર બાંગ્લાદેશમાં જે અરાજકતા ફેલાણી છે ત્યાંના વડાપ્રધાન શેખ હસીનાના રાજીનામા બાદ અને દેશ છોડ્યા બાદ અરાજકતાવાદી તત્વો દ્વારા જેનું વર્ચસ્વ વધારી કાયદો અને વ્યવસ્થા સંપૂર્ણપણે બિનઅસરકારક બની ગઈ છે આ અરાજક પરિસ્થિતિમાં ત્યાંના ઉગ્રવાદી જેહાદી તત્વોએ હિન્દુ સમાજ પર મોટા પાયે જુલમ શરૂ કર્યા છે બાંગ્લાદેશમાં છેલ્લા ઘણા દિવસોથી ધાર્મિક સ્થળો વેપારી સંસ્થાઓ હિન્દુ લઘુમતીઓના ઘરોને નુકસાન થયું છે આ ધ્રૂણાસ્પદ કૃત્ય બાંગ્લાદેશના દરેક જિલ્લામાં થઈ રહ્યું હોવાના અહેવાલ છે કટ્ટરવાદ કટ્ટરવાદીઓના નિશાનમાં સ્મશાન પણ બચ્યા નથી મંદિરોને પણ ભારે નુકસાન થયું છે બાંગ્લાદેશમાં ભાગ્યે જ કોઈ એવો જિલ્લો બચ્યો હશે જે તેમની હિંસા અને આતંકનું નિશાન ન બન્યો હોય સમયાંતરે થતા આવા તોફાનોનું પરિણામ છે કે બાંગ્લાદેશમાં વિભાજન સમયે હિન્દુઓ બત્રીસ ટકા હતા આજે એ ઘટીને આઠ ટકા હિન્દુ ત્યાં બચ્યા છે જે બચ્યા છે તેઓ પણ સતત જેહાદી માનસિકતાનો શિકાર બનતા આવ્યા છે અને ઉત્પીડિત થતા આવ્યા છે વિશ્વ હિન્દુ પરિષદે બાંગ્લાદેશમાં હિન્દુઓના ઘર દુકાનો ઓફિસો સંસ્થાઓ મહિલાઓ બાળકો અને મંદિરો જે તેમની આસ્થા અને આસ્થાના કેન્દ્રો છે એ સુરક્ષિત નથી ત્યાં પીડિત લઘુમતી હિન્દુઓને હાલત ખરાબથી વધુ ખરાબ થઈ રહી છે તેનો વિરોધ કરી અને હિન્દુઓની સુરક્ષા રહે અને એની સુરક્ષા સ્થાપિત થાય તેવા પ્રયત્ન કરવાનો કેન્દ્ર સરકારને અનુરોધ કર્યો છે અને આ પરિસ્થિતિમાં આપણે મૌન ન રહી શકીએ અને એટલા માટે વિશ્વ હિન્દુ પરિષદ કેન્દ્ર સરકારને પાસે માગણી કરે છે કે આ બાંગ્લાદેશના હિન્દુઓની સુરક્ષા માટે પગલાં લે અને બાંગ્લાદેશમાં આ પરિસ્થિતિ છે તેનાથી બાંગ્લાદેશની બોર્ડર આપણી જે ભારતની સીમા છે એની પણ સુરક્ષા ચોક્કસ કરે અરાજકતાવાદી તત્વો ભારતની અંદર ન પ્રવેશે એનું પણ ધ્યાન રાખવાની આપણી એક ફરજ છે તો એના વિશ્વ હિન્દુ પરિષદ આ કેન્દ્ર સરકારને અનુરોધ કરે છે અને માગણી કરે છે કે બાંગ્લાદેશના હિન્દુઓની સુરક્ષા સુનિશ્ચિત થાય એવા પગલાં ભરે